આજે 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન્સ ડેને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે surat પોલીસ સતર્ક બની છે. surat પોલીસે ડુમસ બીચ હોટલ સહિતના ઉપર નજર રાખી. આજે 14 ફેબ્રુઆરી એટલે કે પ્રેમનો દિવસ, જેને લઈને surat પોલીસ સતર્ક છે. surat પોલીસે ડુમસ બીચ અને હોટલોમાં પોલીસની બાજ નજર રાખી છે. surat ડીસીબી, પીસીબી અને એસઓજી પોલીસે શહેરના તમામ ખાનગી હોટલોમાં બાજ નજર રાખી છે. અનિચ્છનીય ઘટના ન બને તે માટે surat પોલીસ સતર્ક જોવા મળી છે. ખાસ કરીને સુરતના પ્રેમી પંખીડાઓ આજના દિવસે surat ડુમસ બીચ ફરવા માટે આવતા હોય છે. ભૂતકાળમાં કેટલીક ઘટનાઓને લઈ પોલીસ સતર્ક જોવા મળી રહી છે.
વેલેન્ટાઇન ડે है, किस तरह से पुलिस बंदोबस्त?
આગામી 14 ફેબ્રુઆરી 2024 બુધવારના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી થનાર છે. ઉજવણી નિમિત્તે યુવક યુવતી દ્વારા એકબીજાને ગ્રીટિંગ કાર્ડ્સ આપે છે અને hotel, farm house, party plot, resort વગેરે જગ્યા ઉપર ડાન્સ અને મ્યુઝિકના પ્રોગ્રામ યોજવામાં આવે છે. જેથી વેલેન્ટાઇન ડેના ઉજવણીના અનુસંધાને surat શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ તેમજ છેડતીના બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબાબરૂ જગાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસના સી ટીમ દ્વારા ટપોરીઓ જેવા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવશે અને જરૂર જણાય તો રૂબરૂ પહોંચી તેઓ કાયદો અને વ્યવસ્થાના જાળવવાની કાર્ય કરશે. આના સિવાય crime બ્રાન્ચ અને પીસીબી અને એસઓજીના પણ અલગ અલગ હોટેલો અને ખાસ કરીને જેમાં અલગ અલગ કાર્યક્રમના જે આયોજન કરવામાં આવેલ છે, આ હોટલોમાં એન્ટીસિડન્ટ વેરિફિકેશન અને વાહનો ચેકિંગ અને અન્ય પ્રકારની જે સાવચેતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જો કોઈ ટીકરખોર ધીંગા મસ્તી કરશે તેના વિરુદ્ધમાં પોલીસ કઈ રીતના કાર્યવાહી કરશે?
પોલીસના સી ટીમ અને સી ટીમના જે પોલીસ કર્મીઓ આ પ્લેન ક્લોથ્સમાં તમામ સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવશે અને surat શહેર પોલીસના જે પૂરા સિટી ઉપર જે સીસીટીવી લગાવવામાં આવેલ છે, તમામ સીસીટીવી ઉપરથી પોલીસ નજર રાખવામાં આવશે અને જ્યાં પણ જરૂર હોય ત્યાં પોલીસના કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S9 news, Surat.